સુરતના કાપડ માર્કેટમાં દુકાનો શરૂ કરી સારા વેપારી હોવાનો ઢોંગ કરી કરોડો રૂપિયાની ઠગાઈ આચરનાર ઠગ દંપતીને સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ગોડાદરામાંથી ઝડપી પાડ્યા છે. તો આ ઠગ દંપતી વિરુદ્ધ ક્રાઈમ બ્રાન્ચ સહિત ત્રણ ગુના પણ નોંધાયા છે. surat police કમિશનર દ્વારા શહેરમાં નોંધાયેલા ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી જેલ હવાલે કરવા આપેલા આદેશને લઈને સંયુક્ત પોલીસ કમિશનર crime તથા નાયબ પોલીસ કમિશનર ક્રાઇમની સૂચના લઈને crime બ્રાન્ચના પીઆઈના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે crime બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે એક મમતા દેવી કુમાવત નામની મહિલા તેના પતિ રાકેશ કુમાવત સાથે મળી સુરત શહેર અને બહારના રાજ્યના કાપડ માર્કેટોમાં દુકાનો ખોલી શરૂઆતમાં પોતાની પેઢીની શાખ ઊભી કરી, ત્યારબાદ લાખો રૂપિયાનો કાપડ ખરીદી ઠગાઈ આચરી દુકાનો બંધ કરી ભાગી છૂટે છે. તેઓ હાલ ગોડાદરા ખાતેના હરિઓમનગરમાં રહે છે. તે માહિતીના આધારે crime બ્રાન્ચે ગોડાદરાના હરિઓમનગરના ઘર નંબર બોતેરમાંથી ઠગ દંપતી મમતાદેવી રાકેશ કુમાવત અને રાકેશ ચંદ્રરામ કુમાવતને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ વિરુદ્ધ સુરત ક્રાઈમ બ્રાન્ચ, સલાબતપુરા અને મુંબઈમાં લોકમાન્ય તિલક માર્ગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ પણ સામે આવ્યું છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે.